હવામાન વિભાગે આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. બંગાળની ખાડી ઉપર સક્રિય થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર આવતીકાલ સોમવારથી જોવા મળશે, જેથી સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં હળવા વરસાદી ઝાપટાની શક્યતાઓ છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતા છે. આ વરસાદ નવરાત્રીની શરૂઆતના દિવસોમાં વિઘ્ન બની શકે છે.
साथ बात करें हम पिछले 24 घंटों में कैसा रहा है मौसम, उसमें जो है गुजरात में जो है सबसे अधिक जो बारिश है छोटा उदयपुर में 5 सेंटीमीटर जो है बारिश दर्ज की गई है। साथ ही साथ अगर हम बात करें टेम्परेचर की, टेम्परेचर अपने नॉर्मल रेंज में है। अहमदाबाद में 35.3 डिग्री सेल्सियस तथा गांधीनगर में 34.4 डिग्री सेल्सियस तापमान दर्ज किया गया है।
ગુજરાતમાં અત્યાર સુધીમાં 1 જૂનથી 22 સપ્ટેમ્બર સુધી સામાન્ય કરતાં 42% વધુ વરસાદ નોંધાયો છે. હજુ પણ વરસાદનો એક રાઉન્ડ બાકી છે, તેથી આ ટકાવારીમાં વધારો થવાની શક્યતાઓ છે. આ સિવાય હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 24 કલાક દરમિયાન અમદાવાદ શહેરમાં ગરમીનું પ્રમાણ યથાવત રહેશે. Dhvani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.